જીંડવા સર્વોદય વિદ્યા મંદિરના ભૂતપૂર્વ શિક્ષક શ્રી જયંતીભાઈ પટેલ દ્વારા નિઃશુલ્ક ચોપડા વિતરણ કરવામાં આવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જીંડવા ગામ શિક્ષણ ક્ષેત્રમાં આપમેળે અજવાળું પાથરનાર સર્વોદય વિદ્યા મંદિર જીંડવાના ભૂતપૂર્વ શિક્ષક તથા સર્વોદય કેળવણી મંડળના પ્રવર્તમાન કારોબારી સદસ્ય આદરણીય શ્રી જયંતીભાઈ પટેલ સાહેબ તથા તેમના સુપુત્રો શ્રી કિરણભાઈ પટેલ અને શ્રી જગદીશભાઈ પટેલ સહિત સમગ્ર પટેલ પરિવાર દ્વારા વિદ્યાર્થીઓ માટે એક અનમોલ ભેટ રૂપે દરેક વિદ્યાર્થીને એક એક ચોપડો અને બોલ પેનનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આ સ્નેહ દક્ષિણાનું માત્ર વિતરણ ન હતું, એમાં છુપાયેલ શિક્ષણ પ્રત્યેનું અનંત સન્માન, ભવિષ્યની પેઢી માટેની એક ઊંડી ચિંતાનો અનોખો વાજ. આ ઉમદા યોગદાન આ સાબિત કરે છે કે જયંતિભાઈ પોતાની કારકિર્દી યાત્રા દરમિયાન સિંચેલ સંસ્કાર આજે પણ શાળાની દિવાલોમાં ગુંજે છે. આવું ઉમદા કર્મ તો માત્ર તે જ હૃદયમાંથી નીકળે જે સાચા અર્થમાં શિક્ષક હોય, જે ભલે પદ નિવૃત્ત થઈ ગયા હોય પરંતુ પોતાની જવાબદારીથી કદી નિવૃત્ત થતા નથી. જયંતીભાઈ પટેલ પરિવારના કૃતજ્ઞ કાર્ય બદલ સર્વોદય પરિવાર હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે અને તેમના પ્રેમસભર આશીર્વાદને સમગ્ર શાળા પરિવાર સહર્ષ સ્વીકારે છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.